બજે તૂર ત્રંબાલ રાગ સિંધ સુર તાજે ખેલદ નારદ ખ્યાલ શિવ નિજ સૈન સમાજે. અને ભૈરવ ગણયર ભૂત દ્રગે તઈ લોચન જ્વાલા યાઈ સંગ અપ્સરા લીન કરમે વરમાલા. ઈ બલચરન પંખી લગે ભરન ધુમ્મર કંપદ નભધરન. રત ખેંચ દેખન લગ્યો યહ લગ્યો ભૂપ ગો હિલ્લરન કરત ઘાવ પર ઘાવ ચાક શમશીર ચઢાવે તુતે તુરી કે તંગ અંગ ગજરુંડ યુડાવે બહત રુધિન તલ ધારીમાં સૂર શમશીર ચડાવે. પછી બખ્તરા કડી બિકરણ લગી અને બડો યુદ્ધ વિગ્રહ વડો હદ ખડે લડે હનુમાન જ્યો મહાવીર નત મોખડો તીન પહર તલવાર તલી શમશેર પાયો. અને બાદશાહ મનભંગ અતિ કરકે મુરઝાયો. બ્રુચવંશ હું આય હાય લોચન મેં અંધી નત હુદ્દા પરથી હણા શાહના કંઈક સંબંધી રણમધ્ય રાણ કે નંદકો. અને પડ્યો શીશ ગોહિલેશ ખદર પર ગામડે ખડી ઢાલ કિની હરી બ્રહ્મ વચન કરન ખાખલીની ઝપટબંડી ધીંગાળાની માલિપા બોલવા. અને બરછી બરક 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 યુદ્ધના મનાણ મનાણા વીરોના મિલનથી રણાંગણ થડકતું હૈતણી હાય વળે આબ ગાજે અનગઢ હડે નગારા ખડક જ્યાં ખડખડે ફડફડીકા પુરુષ પ્રાણ ત્યાગે. અરે બાહુબળ માપતા ટેક ટકરાવતા જુધમતા ડગ મર્દો એડામાં એ પરસ્પર વીરતા થકી પડકારતી ઉછળતું સૌર સૌના રુદામાં ધમધમે પવનમાં વીંઝવા લક્ષને. અને બરછ્યું અટપટા બોલ કરતી ના તો કરથકી છટકતી ખટકતી પેટમાં કટારો કંઈક ના પ્રાણ હરતી. અરે અવનવા દાવ જો ધારડી આખડે કંઈક કટકા પડે રણમાં સ્વર્ગમાં પરવરે અપ્સરાયુ વરે અમૃત પામતા દેવગણમાં. એ જે યુદ્ધના મનાણ છે અડપડે જીક માટી હેઠું ઘટ જાત શીશ કટ ટૂક ટૂક એ બટી બટી ઉટી જવાના એમને ખબર છે. પણ જે સુરવીર પુરુષ છે, કેમ કે સુર નવ પૂછે ટીપણો અને સુકન નવ દેખે શૂર, મરણાને જ મંગલ કરે સમર ચડે મુખનૂર. એ ટીપણા નથી પૂછતા, ટીપણાના પાના નથી ઉછલાવતા, સમયને નથી વીકતા, પણ જે સમય યુદ્ધના મંડાણ મનાવે વીરભર પુરુષ ત્યારે તૈયાર છે. એવું મોખડાજી ગોહિલ, ગોહિલકુળ શિરોમણી, જેને પેરમગેટની અંદર પોતાની રાજસત્તા સ્થાપી, એ મોખડાજી ગોહિલે વાત તો ઘણી લાંબી છે, પણ તેજ મતુરી માટે જે રેતી આવે છે એમાંથી જે સુવર્ણ ઉત્પન્ન થાય એ જે વેપારીનું વાણ રોક્યું અને એમાંથી દાણ દેવાની વાત થઈ, એમાંથી જે બાદશાહની સાથે જે યુદ્ધના મંડાણ મંડાણા, એટલે મોખડાજી ગોહિલે સુરવીરતાને છાજે એવું યુદ્ધ વર્ણન ભગત બાપુએ લખેલું છે. આજ પણ ખંભાતના કે ખારવાઓ જે નીકળે છે વાણવટાવાળા, એ આજ પણ એમ કહે છે લેજે મોખડા હનુમાન તારું દાન લેજે, એમ કરીને શ્રીફળની માનતા કરતા હોય, શ્રીફળ વધેરતા હોય એવા મોખડાજી ગોહિલને લડાવતા ભગત બાપુ અદ્ભુત વર્ણન કરે છે. કેમ કે ઘોઘાથી લડતા લડતા ઘોઘાની અંદર તો મસ્તક પડ્યું છે, અને હાથ ગાંવ દૂર ખદડ પર ગામે પોતાનું ધડ પડ્યું છે. એ મસ્તકને ધડને હાથ હાથ ગાંવ દૂરનું જે છે, બંને જગ્યાએ દેરી આવેલી છે. એવા મોખડાજી ગોહિલનું વર્ણન કરતા ભગત બાપુ લખે છે, એ મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે જી, જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી. અને ગોગામાં ગાય ગોગામાં ગાય મચિયું રે ઘમસાણ રે મરવા, ઓજી રે મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે જી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી. એવી શરણાયું વાગી સિંધુડા સુરની રે જી, એ જી રે શરણાયું વાગી સિંધુડા સુરની રે જી. અન ત્રાટક્યા જાપે ત્રાટક્યા જાપે જોને ત્રાટક્યા જાપે વેરિયું ના ત્રંબાળ રે મોરવા, ઓજી રે મોરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે જી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી. એવા હે દળ ચડ્યા ને મરહું કડ્યા રે જી, એ જી રે દળ ચડ્યા ને હે મરહું કડ્યા રે જી. પણ હુબ કે નાડું હુબ કે નાડું જોને હુબ કે નાડું હાથિયું વાળી કરે મરવા, ઓજી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી. આ થડક્યા ડુંગરડા સાયર ભાગિયા રે જી, ઓજી રે થડક્યા રે ડુંગરડા સાયર ભાગિયા રે જી. પણ ભમ ધાણણે ભમ ધાણણે જોન ભમ ધાણણે દૂધડો યા બે ભાણ રે મોરવા, ઓજી રે મોરવા હાલ્યો છે ગોહિલ મોખડો રે જી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રે જી. એવા મેલ્યા કુંવરિયા સુતા પારણે રે જી, ઓજી રે મેલ્યા રે કુંવરિયા સુતા પારણે રે જી. અન મેલિયા છે ગાય મેલિયા છે કાંઈ, જોન મેલિયા છે કાંઈ રાણીયું નારણ વાસ રે મોરવા, હોજી રે મોરવા હાલ્યો છે ગોહિલ મોખડો રેજી, એ જી રે મોરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રેજી. આ મેલી ડેલીને મેલ્યા ડાયરા રેજી, એ જી રે મેલ્યું રે ડેલીને મેલ્યા ડાયરા રેજી. પણ મેલી દીધા મેલી દીધા એણે મેલી દીધા જીવવા કેરા મોહરે મરવા, હોજી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રેજી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રેજી. આ લીધી કુંવરને મોઢે બોકિયું રેજી, એ જી રે લીધી રે કુંવરને મોઢે બોકિયું રેજી. પણ મુખમાં લીધા મુખમાં લીધા જોન મુખમાં લીધા તુલસી કેરા પાન રે મરવા, હોજી રે મરવા હાલ્યો છે ગોહિલ મોખડો રેજી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રેજી. આ ચોડ્યા સિંદુરિયા થાપા છાતીએ રેજી, એ જી રે ચોડ્યા રે સિંદુરિયા થાપા છાતીએ રેજી. અન હાથમાં લીધી હાથમાં લીધી જોને હાથમાં લીધી ભવાની ભેકાર રે મરવા, હોજી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો રેજી. ખોલ્યા દરવાજા ફોજું આફડી રેજી, એ જી રે ખોલ્યા રે દરવાજા ફોજું આફડી રેજી. અન ઝાટકા વાળી ઝાટકા વાળી જોન ઝાટકા વાળી લાગ્યા ઝીકા ઝીક રે મરવા, હોજી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો હોજી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો હોજી. આ હાથી પડિયાને વેરી હારિયા જી, હોજી રે હાથી રે પડિયાને વેરી હારિયા જી. પણ રાખ્યો તે દી રાખ્યો તે દી, એણે રાખ્યો તે દી જાતો ગોહિલવાડ રે મરવા, હોજી રે મરવા, આલ્યો છે ગોહિલ મોખડો હોજી, એ જી રે મરવાને આલ્યો છે ગોહિલ મોખડો હોજી. આ પડ્યું માથું ઘોઘાને પાદરે રેજી, હોજી રે પડ્યું રે માથું ઘોઘાને પાદરે રેજી. પણ ધણ ધીંગાણે ધડ ધીંગાણે જોને ધડ ધીંગાણે આકલું તારી ધાય રે મરવા, હોજી રે મરવા, હાલ્યો છે ગોહિલ મોખડો હોજી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો હોજી. હવે સો સો નમણ્યું સુરાને કાગની રેજી. ભગત બાપુએ છેલ્લે નમન કરી છે. મોખડાજી, મેં તને નમન કરી છે. જે તલવાર ચલાવી કાપે વેરિયા બરુથ જાડા વખંડા કરંતા કહેતા ચોટમે ડાહણી પાડા જોગણી સમાન જને ગોતી જરી કંત જાડા હાથિયા કરંત જાડા અરે ક્રોધાડી અન્નમી ડાળા હાથરી કહેવણના તો જાડા પટ્ટાવાળી કાળી નાગ ફટકારા જશે નિહરી કરાળ જાડ દુહરી નેરાળ કાપે વેરિયા બરુથ જાતા વખંતા કરંતા કહેતા ને ચોટમે ડાહણી પાડા જોગણી સમાન આ જે તલવારનું જે તે તાંડવ મચાયું હતું એ માટે થઈને ભગત બાપુ એમ કહે છે, તમે તને નમણું કરી છે કે સો સો નમણ્યું સુરાને કાગની રેજી, ઓજી રે સો સો રે નમણ્યું સુરાને કાગની રેજી. અરે રાજપૂતીના રાજપૂતીના જોન રાજપૂતીના ગોહિલો રખવાડ રે મરવા, હોજી રે મરવા, હાલ્યો છે ગોહિલ મોખડો હોજી, એ જી રે મરવાને હાલ્યો છે ગોહિલ મોખડો હોજી. જય માતાજી.